અને મેં જો આવું કામકાજ હાથમાં લઈ લીધું છે અને વાસ તો હાવ એટલી ખરાબ આવે છે, કાળામાંથી ધોળો કરી દીધો હો. જો કચરો નીકળશે.
કાંઈક તો એટલે તો એક કાંઈક તો લેતો હું આમ ઉતાર.
હવે હાલતો થા. ચાલ.
ખાખરા ખિસકોલીને આંબાના સ્વાદની ખબર પડે.
નથી તો આ બારી ખોલવી પડી છે જો. અત્યારે સાહેબ હું એક જ ખાવા, આ બે નો ખાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. અમારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અમે જો પૂગી ગયા છીએ ફાઇનલી સુરત. અને જો સુરત આવી નાસ્તો બાસ્તો કરી લીધો છે અને આ ઘરનું કામ પણ ઉખેડ્યું છે, કેમ કે 10 દિવસ થા એમનો રૂમ બધી બંધ હતી અને ઉપરથી પાછો વરસાદ પણ હતો, એટલે રૂમ બહુ ખરાબ થઈ ગઈ છે. તો એ બધું સાફ કરવાનું કામકાજ મેં ચાલુ કરી દીધું છે. અને સાજિદ ગયા છે, ઓલા જે સકલા અમે લાવ્યા છે ને એનું પાંજરું ને એવું લેવા ગયા છે. એ નાના એવા પાંજરામાં તો બધા ન રહી શકે. અને મેં જો આવું કામકાજ હાથમાં લઈ લીધું છે. જો જો આ બધાય ડબલા બધા ઉતાર્યા છે, ઉપર માળી બધી સાફ કરી નાખી છે. હવે આ બધા એને ધોવાના છે. અને આ દેખાડું એક વસ્તુ તમને, જો એક વસ્તુ દેખાડું. જે અમારે અહીંયા કબૂતર ઈંડા મૂક્યા હતા ને એના બસા થઈ ગયા છે અને બહુ વર્ષ કેટલું ખરાબ એણે તો કર્યું છે. હાલો બતાવું ને હારે હારે. જો આપણે અત્યારે આ ઘડિયા જ હજી લાઇટ ગઈ, હું અહીં હજી આ રહોડા ઉપર ચડીને એટલે વારમાં તો લાઇટ હોઈ ગઈ. તો હાલો હું તમને બતાવું. જો અને એની બાજુમાં જુઓ કેવું રણ વિખણ એણે કર્યું છે અંદર. અને વાસ તો હાવ એટલી ખરાબ આવે છે, લાગે છે મારે અંધારા અંધારામાં કામ કરવાનું હશે. જો લાઇટ વહી ગઈ છે. અહીંયા જાય તો નહીં જાજે સુરતમાં, આગળ આવી જાય 5-10 મિનિટમાં, પણ મારે તો કામ ચાલુ રાખવું જોઈએ, કેમ કે મારે આ રાત થાય ને તો પણ હું આજ નવરી નથી થવાની, એટલું કામ ભેગું થઈ ગયું છે. તો તમે કન્ટિન્યુ આપણા વિડીયોમાં બન્યા રહ્યો, હું કઈએ નવરી થાવશું ખબર પડશે.
પંખો સાફ કરવાનું કામ લઈ લીધું છે.
કરવો તો જોઈએ ને, આમ તો જો કાળો મેચ થઈ ગયો તો કાળામાંથી ધોળો કરી દીધો હો. જો બપોર થઈ ગયા છે અને 12 વાગી ગયા છે. જો આ રૂમ તો આપણે સાફ થઈ ગઈ છે.
લાઇટ તો હજી નથી આવી. જો આ બધા ડબલા ધોઈને પાછા સડાઈ દીધા છે. અને આ બધા છે કપડાં, આ બધા કપડાં હકેલીને આમાં ઘોડામાં મૂકવાના છે. આ રૂમનું કામ તો જો કમ્પ્લીટ થઈ ગયું છે. હંજવારી પણ જો કાઢી નાખી છે. એટલો કચરો આવો નીકળ્યો છે માળિયામાંથી, જો આવો આવો, જો આવો નીકળ્યો. આવું આર્યનભાઈ અમારે આવું બનાવી બનાવીને ઉડાડ્યા કરે. તો જો માળીએ વયા છે આ બધા. જો એવો કચરો નીકળ્યો. આ રૂમમાં તો ન વાંધો હોય, કેમ કે અંદરની રૂમ પડે ને અમારે, એટલે આમાં ઓછો વાંધો આવે. આમાં તો ઓછો વાંધો આવે અમારે. આ રૂમ અંદરની પડે ને, એટલે આમાં તો બહારની ધૂળ ઓછી આવે. એટલે જો આટલો જ કચરો નીકળશે. મેં જો રૂમ ધોઈ કાઢીને મસ્ત કમ્પ્લીટ કરી નાખી છે જો. અને લાઇટ હજી અમારે આવી નથી. રૂમને ધોઈ પણ નાખી છે, જો મસ્ત ચમકી ગઈ છે. લાઇટ તો હજી આવી નથી. અને સાથે જ જો પિંજરું મળ્યું નથી ને, તો પિંજરું બનાવવાનું બધું સામાન લઈ આવ્યા છે. અને જો બનાવે છે, તો કેટલી મહેનત કરે છે ક્યાં રૂના. ઓછું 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 બળ કરો, નકર વાગી જાય.
કાંઈક તો હલે તો એક કાંઈક તો લેતો હું આમ ઉતારું.
મારથી ન કપાય, એ તમારું કામ, તમે લાવ્યા છો, તમે જ મથો. હેલો ફેમિલી, તો જો બપોરનો વાગી ગયો છે 1 અને અમે જો ખાવા બેસી ગયા છીએ. અને ખાવાનું શું લાવ્યા ખબર? આજ રાંધ્યું નથી, ખાવાનું રેડીમેડ લઈ આવ્યા છે. એવી જો સાજે તો આવા ઘૂઘરા લાવ્યા છે, સમોસા ટાઈપના કા, એને એવા બહુ ભાવે તો એને હાટું એવા લઈ આવ્યા અને મારી હાટું ખાવસા.
તને ભાવે ખાવસા એટલે તાર હાટું ખાવસા લઈ આવી દીધા.
હા, મને ખાવસા ભાવે ને એટલે ખાવસા લાવ્યા. આર્યનને પણ ઘૂઘરા ભાવે કાર.
કઈ કરતો કરતો.
જો આ ચટણી આવે, આ સમોસા, હા, ઘૂઘરામાં નાખીને ખાવાની, આ તીખી તીખી આવે.
તીખી તીખી.
અને આ સૂપ છે આપણું, ખાવસામાં નાખવાનું આ સૂપ છે. તો હાલો જમવા, હાલો આવી જાઓ બધા ખાવસા ખાવા, રેડીમેડ ખાવાનું હો. ઘરે આજ તો કાંઈ બનાવ્યું નથી, કેમ કે હજી અડધું જ કામ થયું. એક જ રૂમ સાફ થઈ છે, એક રૂમ હજી બાકી છે. રૂમ રહોડું બે બાકી છે કા.
હમ.
જતો ચટણી ઠલાવું તું.
એટલે છૂટે પછી થાય ને.
મોઢું મારો, મોઢું ડાયરેક્ટ.
મોઢું ન મળે. આમાં જો.
તીખી આવે કા?
હમ.
તને ભાવે? મીઠી આવે હે? હવે હાલતો થા. ઉપરથી જો આવો મસાલો આવે નાખવાનો, ચીંગ, ડુંગળી, ઝીણી સેવ.
મજા જ પડી જાય પછી ખાવાની.
જો સાજીદ કે મજા જ પડી જાય ખાવાની. મન ન ભાવે એવું બધું. હું તો જો આપણે સાદા ને સિમ્પલ ખાવસા.
એ ખાખરા ને ખિસકોલી ને આંબાના સ્વાદની ખબર પડે.
તમને પડે હે?
તો ફેમિલી, જો સાંજના વાગી ગયા છે 100 અને મારે તો જો બધું ઘરનું કામ પડ્યું છે અને સાજીદને જો પિંજરું થઈ ગયું છે રેડી. આ ઘરે જ રુદસ થોડોક દેખાય છે. જો પિંજરું તો થઈ ગયું છે રેડી, કરી નાખ્યું છે સાજીદે, પણ છે ને અમારે ગલેરી મૂકવાનું છે ને જાતું નથી, તો આ બારી ખોલવી પડી છે. જો જો વાગે નહીં હો. જો આ છોકરા બધા રમાડવા આવ્યા છે જો શેકલાને.
હવે વીરા કે હવે નહીં?
હા, હવે વહી જા. અને જો પાંજરું એટલું મોટું બનાવી નાખ્યું ને તો આને અંદરથી આ બાવણેથી તો જાતું નહોતું, પછી આ બારી ખોલવી પડી જો.
હવે વીરા ને?
હા, હવે વહી જાય. હાલો, જવા દો.
રેવા દે, રેવા દે, રેવા દે.
પકડ્યું, હાલો.
ઘડીક તો.
જો કેવા સરસ મજાના એક લાઈનમાં બધા બેસી ગયા જો. હેલો ફેમિલી, તો જો સાંજ થઈ ગઈ છે અને વાગી ગયા છે 9:30 થવા આવ્યા છે. બધું કામ કરતા હતા એટલે મોડું થઈ ગયું છે. અને જો જમવાનું તૈયાર છે. જો બાજરાના રોટલા, ભાખરી અને સોળાનું શાક, જે સોળા ગામડેથી લાવ્યા હતા, અને થોડોક નાખ્યો છે ગુવાર ભેગો, અને તળેલા મરચાં, સાસ ગામડેથી લાવેલા છે એ સાસ. જો આર્યનભાઈને તો ભાખરી જ ખાવાની હોય કા આર્યન?
એક વાત કહું તમને?
હમ.
તો તમે પાણી કેમ ન લીધું? સાસ ખાટી નહીં લાગી?
લીધું તો છે પાણી.
કાચ.
જો આર્યન કેટલી પરવા કરે છે મારી, તમને સાસ ખાટી નહીં લાગે? પાણી લઈ લીધું છે, જો ગ્લાસ ભર્યો છે. અત્યારે સાય હું એક જ ખાવા, આ બે નો ખાય કારણ. સારું હાલો ફેમિલી, તો આજ તો જો કામ કરીને થાકી ગયા છે બી, હારાથી અંજવારી પોતા મારવાના બાકી છે. તો આપણે આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ આપણે કાલના વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય.